તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે સ્વાધ્યાય 13.1 નો પાંચમો દાખલો, બરાબર? તો અહીં ધ્યાન દેજો, આપણે મધ્યક ગોતવાનો છે. તો સૌપ્રથમ વર્ગ આપેલા છે, FI આપેલી છે, XI, UI અને FIUI આપણે શોધીએ. હવે આ વર્ગ આપેલો છે ને એ 50 થી 52, પછી 52 થી નથી, પછી 53 થી 55, 56 થી 58, એટલે આને અસતત કહેવાય. તો આપણે આને સતતમાં કેવી રીતે ફેરવશું? જો આપણે આને ફેરવ્યા વગર પણ કરી શકીએ, પણ આપણે સમજીને જ કરીએ દાખલો, બરાબર? તો 50 થી 52, એ 53 થી 55, આને સતતમાં ફેરવીએ. હવે આ જે 50 છે, 50 છે, 50, બરોબર? એમાંથી તમે અડધો બાદ કરો એટલે એને કહેવાય શું? 49.5. હવે શું કરશું કે આને 49.5 કહેશું. હવે આમાંથી જો આપણે પ્રથમ જે આ 50 લખેલા, 50 થી 52 માં આમાં અડધો બાદ કર્યો, આમાંથી જો અડધો ઓછો કર્યો તો આમાં અડધો એક ઉમેરીએ આપણે. તો આમાંથી ઓછો કર્યો એક તો આમાં ઉમેરીએ, તો આને 52.5 કહેશું. હવે આ 52.5, હવે ઈ 52.52 ને આપણે 52.5 કીધા છે. હવે 52.5 આપણે ક્યાં લખશું? અહીંયા. હવે 53 ની જગ્યાએ 53 માંથી પણ અડધો એક કરશું એટલે 53 ના 53 નહીં રહે, 53 માંથી અડધો બાદ થાય એટલે કે બનશે શું? એટલે 52.5, બરોબર? હવે 52.5 માં આપણે આમાંથી ઓછો કર્યો એક અડધો, બરોબર? આમાં અડધો ઉમેરીએ એટલે કે 55.5. હવે આ જે 55.5 લખી નાખ્યા. હવે 56 માંથી શું કરશું? વળી એક અડધો ઓછો કરીએ, તો 56 માંથી એક અડધો ઓછો કરો તો શું બચે? 55.5. 55.5 ને આપણે એ તો લખી નાખ્યા. 58 ને શું કરશું? 58.5 એ ઉમેરવાનું છે. વળી પાછા 59 છે, 59 માંથી અડધો બાદ કરીએ એટલે 58.5. પછી 61 માં અડધો ઉમેરીએ એટલે કે 61.5. હવે 62 છે, 62 માંથી અડધો બાદ કરવાનો છે એટલે કે 61.5. અને 64 માં અડધો ઉમેરવાનો છે એટલે 64.5. હવે આમાં આપણે શું કરતા હતા કે આમાંથી અડધો બાદ કર્યો બધાયમાંથી અને આમાં અડધો ઉમેર્યો. હવે જો આપણું આ સતત વર્ગ બની ગયો, જેમ કે 49.5 થી 52.5, હવે 52.5 થી સીધા 52.5 થી 55.5, અહીંયા પાછા 55.5 થી 58.5, 58.5 થી 61.5. એટલે આ આપણું છે ને કે સતત વર્ગ કહેવાય, એ આપણે અહીંયા લખીએ. મિત્રો, આપણે શું કર્યું કે આ અસતત હતું એને સતતમાં ફેરવી નાખ્યું. હવે જો અહીંયા આપણે આ કેવી રીતે કર્યું એ તમે સમજી ગયા છો, બરાબર? હવે આગળ દાખલો ગણીએ. હવે આ બેનો આપણે સરવાળો કરીએ એના અડધા. હવે 49.5 માં 52.5 આનો આપણે સરવાળો કરીએ ને એટલે 102 બને, બરાબર? 102, આ બેનો સરવાળો કરીએ તો 102, 102 ના અડધા કેટલા થશે? 51. 52.5 અને 55.5 એનો આપણે સરવાળો કરીએ એટલે 108 આવશે. 108 ના અડધા 54.
હવે એવી રીતે આપણે આખો xi લખી નાખો. હવે આપણો xi લખાઈ ગયો છે. હવે ui આપણે કઈ રીતે ગોતીએ છીએ દર વખતે? આપણે એ ક્યાંથી ધારીએ છીએ? એ વચ્ચેથી ધારતા નથી, એ આપણે ઉપરથી ધારીએ છીએ. ઉપરથી એટલે ધારીએ છીએ કે આપણા અગાઉ અહીંયા માઇનસ વાળી કોઈ સિસ્ટમ આવે નહીં. માઇનસ વાળી સિસ્ટમ ન આવે તો તમને કરવું સહેલું પડી જાય. એટલે એ અહીંયા ધારી નાખીએ. હવે એ અહીંયા ધાર્યો તો અહીંયા એની સામેનો આંકડો આપણે દર વખતે આપણી ટ્રીકથી ગણીએ છીએ. શું આવશે? 0. પછીના વાહેનો આપણે આમાં UI નું સૂત્રમાં કિંમત મૂકીને દાખલો આખો આ ગોતવાની જરૂર નથી. શોર્ટ ટ્રીકમાં હું લખશું, બધા દાખલા આમ જ કરવાનું, 0 1 2 3 4, બરોબર? આવી રીતે કરી નાખશું. છે ને સહેલું? તો આવી રીતે જ કરવાનું કે 0 1 2 3 4, અથવા તો લાંબુ હોય તો હજી લંબાવવાનું, બરોબર? હવે FI UI કેમ ગોતશું? FI અને UI નો કરો ગુણાકાર. FI છે તમારા 15 અને UI છે 0, એટલે 15 નો 0 વાળે ગુણાકાર કરીએ તો 0, 110 નો 1 આરે કરો એટલે 110 1 10, 35 નો 135 નો આપણે 2 આરે કરીએ એટલે 270. હવે 115 ને 3 આરે કરીએ તો 345. હવે 25 નો 4 આરે કરો એટલે કે 100. હવે કાંઈ કરવાનું નથી, આનો સરવાળો કરી નાખીએ અને FI નો પણ સરવાળો કરી નાખીએ. તો FI UI નો સરવાળો હાલો કરીએ તો કેટલા આવશે? 5, 1 ને 7 8, 8 ને 4 12, 12 નો બગડો, વધી ચડી 1, એ વધી ચડી 1 ને 1 2, 2 ને 2 4, 4 ને 3 7, 7 ને 1 8, એટલે તમારા 825 આવ્યા. હવે આપણે શું લખશું? Sigma FI UI. તો સિગ્મા FI UI તમારા આવ્યા 825. હવે FI ગોતીએ. FI કેટલા આવશે? એટલે 5 અને 5 10, 15, 20, 20 નું 0, વધી ચડી 2, 2 વધી ચડી અને 1 3, 3 ને 1 4, 4 ને 3 4 ને 3 7, 7 ને 1 8, 8 ને 2 10, 10 નું 0, વધી ચડી 1, 1 ને 1 2 3 4, એટલે તમારો જવાબ આવ્યો 4. સિગ્મા FI તમારા આવ્યા, સિગ્મા FI તમારા આવ્યા 400. હવે તમને FI UI મળી ગયા, FI મળી ગયા. હવે સૂત્ર મૂકો. સૂત્ર શું છે છોકરાઓ? x બાર બરાબર a વત્તા સિગ્મા FI UI છેદમાં સિગ્મા FI ગુણ્યા h. હવે એની કિંમત આપણે ધારેલી છે, કેટલી ધારેલી હતી? 51. હવે 51 અહીંયા હું કામ ધાર્યા એ તમને ખબર છે, બરોબર? 51 એ વત્તા સિગ્મા FI UI આપણે કેટલા મળ્યા? 825. અહીં લખશું 825. હવે સિગ્મા FI આપણે કેટલા મળ્યા? 400. તો અહીં લખું 400. H આપણે કઈ રીતે દર વખતે ગોતીએ છીએ? આ બે નો તફાવત. તો આ બે નો તફાવત કેટલો છે? 3 નો, બરાબર? 3 નો. હવે શું કરશું કે 51 ના 51 વત્તા, હવે તમે 400 હવે છે ને કે 3 ને પેલા 825 હારે ગુણી નાખીએ આપણે, બરોબર? એટલે કે હું ડાયરેક્ટ ગુણું છું, તમે તમારી રીતે ગુણાકાર કરી શકો છો. 5 તેરી 15 નો પાંચડો, વધી ચડી 1, 3 દુ 6 ને 1 7, 8 દુ 16, 8 તેરી 24, એટલે કે 2475, એને ભાગ્યા 400. હવે તમે 400 ન લખો તો મેં તમને શીખવાડેલું છે શું લખવાનું, 4 ગુણ્યા 100. એટલે 4 ગુણ્યા 100 કરશો તો એ 400 જ બનવાના છે. 4 4 1 બરાબર 400 જ બનશે. 4 ગુણ્યા 100 કરો એટલે 400 જ બનશે. તો આપણે આને છૂટું એટલે લખ્યું કેમ કે 400 ભાગ્યા તમે 2475 કરવા અઘરા, તમને 400 નો ઘડિયો તમને એમ થાય ન આવડે તો 4 નો તો આવડે ને. તો હાલો આપણે 4 ભાગ્યા છે ને કે 2475 એટલે કે 2475 4 વડે ભાગી નાખશું. તો 4 વડે ભાગી નાખીએ આને તો 4 4 પીચા 20, 4 6 24. હવે 24 માંથી 24 જાય તો 0, ઉપરથી ઉતાર્યા 7, 4 1 4, 7 માંથી 3, ઉપરથી ઉતાર્યા 5, 4 પચા 20, 4 4 7 28, 4 8 32, 4 8 32, બરાબર 32. હવે 3 0, અહીંયા આવ્યો પોઈન્ટ, 4 7 28 એટલે 2 0, 4 પચા 20, બરાબર. એટલે કે 618.75 તમારો જવાબ આવ્યો. 4 વડે તમે ભાગાકાર કર્યો 2475, તો એનો જવાબ આવ્યો 618.75. તો લખીએ આપણે 51 વત્તા 618.75 છેદમાં 100. હવે મેં તમને એક વસ્તુ શીખવાડેલી છે છોકરાઓ કે છેદમાં 10 હોય, છેદમાં 10 હોય, 100 હોય કે 1000 હોય તો આપણે એનો ભાગાકાર કરવા બેસવાનો નહીં. શું કરવાનું કે છેદમાં 2 0 હોય તો એને આગળ આપણે કરીએ, તમને દેખાવ બરાબર, અહીં ધ્યાન દેજો. તો એક્સ બાર બરાબર 51 વત્તા 618.75. હવે મેં શું શીખવાડ્યું હતું, આ જે ઉપલા છે ને એમને એમ લખી નાખવાનું. જો છેદમાં 2 0 હોય તો પોઈન્ટ તમારો બે વખત આગળ ખસે, પોઈન્ટ તમારો બે વખત આગળ ખસે. જો ત્રણ વખત 0 હોય છેદમાં તો ત્રણ વખત ખસે, બરોબર. આવું તમે નાનકડા ધોરણમાં કરેલું જ છે. તો 51 વત્તા આ પોઈન્ટમાં છેદમાં 2 0 હતા તો બે વખત એટલે 618. હવે 51 વત્તા 6.18 6.187 કરો તો આપણે આનો સરવાળો કરીએ. 6 ને 1 આરે સરવાળો કરો એટલે કે 57.187. હવે તમે 57 પોઈન્ટ, હવે આ જો પોઈન્ટ પછીના ત્રીજો આંકડો 5 હોય અથવા 5 થી મોટો હોય તો એનો આગળનો આંકડો તમે એક ઉમેરી દો અને બરોબર એ કરી શકો. એટલે 119 લખી શકો. એકના એક એમને આ 5 થી મોટો છે એટલે આગળના આંકડામાં એક ઉમેરી દેવાનો, એટલે કે આ બરોબર આ તમારો જવાબ એક્સ બાર બરાબર 57.19. આ તમારો જવાબ. Thank you છોકરાઓ વિડીયો પૂરો જોવા માટે. હવે આગળનો દાખલો, છઠ્ઠો દાખલો તમારે જોવો હોય તો આગળનો વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.